અમદાવાદમાં આજ સાંજ શિવ સાકર કાર્યક્રમનો થશે સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે સાકર કાર્યક્રમનો શુભારંભ થશે સીએમ ભૂપેન્દ્ર પટેલ કાર્નિવલનો પ્રારંભ કરાવશે સાથે સાથે છ દિવસ સુધી તે ચાલશે કાંકરિયા કાર્નિવલ તેમજ કાર્નિવલ દરમિયાન યોજાશે રંગારંગ કાર્યક્રમો અને ડ્રોન શો લાઇટિંગ શો અને લેઝર શોનું આયોજન કરવામાં આવ્યું છે છ દિવસ આ કાર્નિવલ ચાલશે જેમાં અમદાવાદથી ઉત્સાહભેરથી ભાગ લેશે અને કાર્નિવલ જોવા લોકો ઉમટી પડશે ખ્યાતનામ કલાકારો આ કાર્નિવલમાં પોતાનું પરફોર્મન્સ આપશે અને સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ કરાયું છે આયોજન એક હજાર બાળકો એકસાથે ચોકલેટ ખાઈ રેકોર્ડ નોંધાવશે તેમજ આઠસો અડસઠ કરોડના કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરાશે અમદાવાદીઓ આજ સાંજથી કાંકરા કાર્નિવલમાં ઉમટી પડશે અને ધામધૂમથી ઉજવણી કરશે નાતાલ પર્વની તેમજ આ વર્ષે કાંકરા કાર્નિવલમાં પચીસ લાખ લોકો મુલાકાત લે તેવી શક્યતાઓ છે તેમજ કોઈ આકસ્મિક ઘટના ન બને તે માટે પાંચ હજાર કરોડનો વીમો પણ લેવામાં આવ્યો છે તેમજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે કાંકરિયા કાર્નિવલ બે હજાર ચોવીસની આજથી શરૂઆત થઈ રહી છે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચાલુ વર્ષે પચીસમી ડિસેમ્બરથી એકત્રીસમી ડિસેમ્બર સુધી કાંકરિયા કાર્નિવલ બે હજાર ચોવીસનું આયોજન કરાયું છે આ કાર્નિવલમાં નવીનતમ આયોજનોમાં સૌ પ્રથમ વખત ડ્રોન શો અંડર વોટર ડાન્સ અને દુબઈમાં યોજાતો હ્યુમન પાયરો શો થશે આ સાત દિવસમાં ત્રણ દિવસ ગુજરાતી ગાયક કલાકારો પરફોર્મન્સ કરશે કાંકરિયા કાર્નિવલમાં સાતે દિવસ દરમિયાન વિવિધ રંગારંગ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે કાંકરિયા કાર્નિવલમાં જાણીતા કલાકારો જેમાં સાંઈરામ દવે ગીતાબેન રબારી કિંજલ દવે રાગ મહેતા ઈશાની દવે કૈરાવી બુચ પ્રિયંકા બાસુ તેમજ ગીત સંગીતના તેમજ લોક ડાયરાના કાર્યક્રમો રજૂ કરવામાં આવશે અલોક ડાયરો બોલિવૂડ ફ્યુઝન પોલીસ બેન્ડ તલવાર ટીપણી વાલીના ગીતો નૃત્ય નાટિકા સૂફી ગઝલ જેવા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવેલ છે બે હજાર આઠથી શુભારંભ કરવામાં આવ્યું અને ત્યારથી લઈને આ દિવસ સુધી પંદરવું વરસ કાકરિયા કાર્નિવલનું આયોજન બે હજાર ચોવીસ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે કાંકરિયા કાર્નિવલના દિવસે પચીસ ડિસેમ્બર જે ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજીને સુશાસન દિવસની ઉજવણીના ભાગરૂપે અને સાથે સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે અનેકા અનેક અમદાવાદ શહેરના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રજાલક્ષી વિકાસ કામોનું શરૂઆત કરવામાં આવશે સાથે સાથે કાંકરિયા કાર્નિવલમાં કાતરિયા લેકફ્રન્ટમાં પરિસરમાં બિના મૂલ્યે નાગરિકોને પ્રવેશ આપવામાં આવશે એની સાથે સાથે વિશેષ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બાળ એક હજાર જેટલા બાળકો દ્વારા કેન્ડી ચોકલેટ એક સાથે સંપૂર્ણપણે ખાઈને એનો ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવાનો પ્રયત્ન કરવામાં આવશે એની સાથે સાથે અનેકા અનેક કાંકરિયામાં જે ખ્યાતિ નામ કલાકારો છે એમને દ્વારા પોતાની કલાકૃતિ કલાકારી સંગીતકાર ગીત સંગીતનું આયોજન કરવામાં આવ્યું છે એની સાથે સાથે કાંકરિયા કાર્નિવલમાં લોકોના મનોરંજન માટે અનેકા અનેક ભવ્યાથી ભવ્ય રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે એની સાથે સાથે લેસન શો ડ્રોન શો અને સાઉન્ડ એન્ડ મ્યુઝિક શોનું આયોજન પણ કરવામાં આવ્યું છે જે કી જેનાથી લોકોને અનેક અનેક પ્રકારનું એમને આનંદિત અને મનોરંજન થાય એના માટેનું આયોજન કાકરિયા કાર્નિવલમાં કરવામાં આવ્યું છે